નામદાર રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નાલસા, ન્યૂ દિલ્હીના આદેશથી તેમજ નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ પંચમહાલ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા ગોધરા સબ જેલમાં આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસની ઉજવણી કેદીઓ સાથે કરવામાં આવી હતી, જેમાં પીએલવી જશવંતભાઈ કોન્ટ્રાક્ટ દ્વારા જેલમાં હાજર રહેલ સ્ત્રી કેદી 21 અને 292 પુરુષ કેદીઓને જેલના નિયમો અને કેદીઓના અધિકાર વિશે સરળ શબ્દમાં રસપ્રદ માહિતી આપવામાં આવી હતી. સિનિયર એડવોકેટ દક્ષેશભાઈ દેસાઈ જેઓએ પણ કેદીઓને હાઈકોર્ટમાં અપીલ અને કાયદાકીય સહાય તથા અપીલ કરવા કેદી હક ધરાવે છે તથા નામદાર હાઈકોર્ટમાં મફત કાનૂની સહાય સમિતિ દ્વારા સહાય આપવામાં આવે છે, તેમજ કેદી દ્વારા પૂછાયેલા પ્રશ્નો સરળ ભાષામાં જવાબ આપ્યા હતા. તે ઉપરાંત કેદીઓને મળેલી પેરોલ રજાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. એડવોકેટ પારુલબેન ઠાકોર જેઓ પણ સ્ત્રી કેદીઓને અધિકાર વિશે તથા તેમને મળતી કાનૂની સહાય વિશે વિસ્તૃત માહિતી આપી હતી. જેલના જેલર આરબી મકવાણા તથા પોલીસ કોન્સ્ટેબલ પટેલ મુકેશભાઈ તથા સુરસિંહભાઈ જાલૈયા તથા જેલના સ્વયંસેવકો અને જેલના સ્ટાફ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.